તાલુકાના વિરસદ ગામના વિદ્યાર્થીઓને અભ્યાસ અર્થે આણંદ અને વિદ્યાનગર પહોંચવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ, વિરસદ ગામમાંથી નિયમિત સમયસર એસટી બસ કે અન્ય વાહન વ્યવસ્થા ઉપલબ્ધ ન હોવાને કારણે વિદ્યાર્થીઓને રોજિંદા અભ્યાસમાં અડચણો આવી રહી છે. સ્કૂલ અને કોલેજો વિદ્યાર્થીઓ માટે જાણે સંઘર્ષ બની ગયું છે. અનેક વખત વિરસદ ગામના સરપંચશ્રી તેમજ ઉચ્ચ કક્ષાના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ સમસ્યાનો કોઈ નિકાલ આવ્યો નથી. જાડી ચામડી ધરાવતા સત્તાધીશો પર જાણે કોઈ અસર થતી ન હોય તેમ વિદ્યાર્થીઓની મુશ્કેલીઓ યથાવત છે. આ સ્થિતિમાં હવે વિરસદ ગામના વિદ્યાર્થીઓના ભવિષ્યનો ગંભીર પ્રશ્ન ઊભો થયો છે. વાલીઓ પણ ચિંતાતુર બની ગયા છે અને તેઓ પૂછે છે કે આખરે અમારા બાળકોને ન્યાય ક્યારે મળશે? હવે જોવાનું રહ્યું છે કે તંત્ર ક્યારે જાગે છે અને વિરસદ ગામના વિદ્યાર્થીઓને ક્યારે રાહત મળે છે.
ના ના, ખરી વાત છે, રોડનું ખરી વાત છે ભાઈ.
તમારું નામનો પરિચય?
મારું નામ મનીષભાઈ કાછિયા પટેલ છે. હું વિરસદનો રહેવાસી છું અને હું કોઈ ધારાસભ્ય કે વોર્ડનો સભ્ય કંઈ છું નહીં ગામનો, પણ એ ખાલી છોકરાને તકલીફ ના પડે એના માટે હું આ કાર્ય કરી રહ્યો છું.
બરાબર. શું સમસ્યા છે તમારી?
સમસ્યા બસની સમસ્યા છે. ઘણા ટાઈમથી બસોની તકલીફ છે. બદલપુરવાળી બસ આવે છે. આપણે પંચાયત દ્વારા લેટર લખાઈને માગણી કરી હતી, બરાબર છે. આપણે ધારાસભ્ય, સાંસદશ્રીને પણ આની રજૂઆત કરી હતી, પણ સાંસદશ્રીએ આપણી આ બસની જોગવાઈ કરી આપી છે, પણ બસ આવીને એવી આવે છે, અમે આવે ના આવે એવું ચાલ્યા કરે છે. એટલે આજે અમારે આ કાર્યક્રમ કરવો પડ્યો છે.